હાજર રહેતા શિક્ષકને બરતરફ કરાયા છે. Ahmedabad મહાનગરપાલિકાના શિક્ષણ બોર્ડે પગલાં લીધા છે. અઢી વર્ષથી ગેરહાજર શિક્ષકનું રાજીનામું ગણી લેવાયું છે. સ્કૂલ બોર્ડે તેજસિંહ કપ્તાનસિંહ ભદૌરિયાને બરતરફ કર્યા છે. શિક્ષણ બોર્ડની બાગે ફિરદૌસ સ્કૂલમાં હતા તેઓ કાર્યરત. ઓગણીસો ને નેવુંથી ફરજ બજાવતા શિક્ષક સત્યાવીસમી જાન્યુઆરી બે હજાર બાવીસથી શાળામાં ગેરહાજર રહેતા હતા. ત્રણ વાર નોટિસ આપ્યા બાદ પણ શિક્ષક હાજર ન થતા કાર્યવાહી થઈ છે. બે હજાર બાવીસ બાદ શિક્ષક ક્યાં ગયા તેની શિક્ષણ બોર્ડને પણ માહિતી નથી.
એ ફિરદોસ હિન્દી શાળા નંબર એકના તેજસિંહ કપ્તાનસિંહ ભદૌરિયા, જે સિક્સ ટુ એઇટની અંદર લેંગ્વેજ ટીચર તરીકે કામ કરે છે, નેવું દિવસ કરતાં વધારે સમયથી બિન અધિકૃત ગેરહાજર છે. તેમના ઘરના સરનામે અને તેઓશ્રીને ઓફિસમાં, શાળામાં વારંવાર જાણ મૌખિક અને લેખિત કરવા છતાં પોતાના ફરજના સ્થળ પર હાજર થયેલ નથી. બિન અધિકૃત ગેરહાજર હોવાથી એમનું ડીમ્ડ રાજીનામું ગણવા માટેની કાર્યવાહી આજે પૂર્ણ કરવામાં આવેલ છે.
તો આગળ વાત.